લે હડો તાન.
ચોકન જા.
વાટમાં બેહવા.
વાતમાં તો મને બીક લાગે, ઠંડી આવે બહુ ને બીકે લાગે.
શેઠા નહીં પહેર્યું?
એટલે આ શેટર તો તૂટેલું ફૂટેલું શેટર આન્યું હોય ને મનકો હો.
તો અમને ગતું નહીં પહેર્યું.
તમને ઢેડ નહીં આવતી?
ના.
તમને ચોથી આવે ખાઈ?
અમે શિયાળાના શોખીન છે. ભગકામ બે અમે આશી રાત બેસી રહ્યા હતા પેલા.
તો ખાઈ ખાઈને વણાઈ રહ્યા છો, કદી પેલું થાય.
તો તું એ ખાકી પણ.
શું કા ધૂળ ખા?
ત્યાં પડી ખા.
તમે ખો, હું શું કરા ખાઉં?
હારું હેડ, ભગોકા આવતા નહીં છે. અમે ભગોકા બે વાતો કરે બેઠા બેઠા.
કરો તે વાતો. હડો તાન.
ચોકન.
કોઈ ગણ નહીં બેવું.
પણ હૈદરાબાદ પાટલા એટલે કોઈ ભગોકો આવી.
હું તો જોઈ જવાના નહીં. હેડો આપણે બે જણા હતા.
પેલેથી ભાજ્યા આવી જા, વાળેથી જા.
હું તો નહીં જાતો ચોય.
એટલે જા કે લે. લે બટ્ટી આલું ફોન લે.
હું નહીં જાતો. હા, હું નહીં જાતો.
લે લે.
તમે આપણે બે જડો.
ના, મન ઢોર આવે છે.
તો મને જોર આજ આવે.
તો ઉભો રહે, ભગકા ના બદલે આપણે બે છીએ હોય કર.
પર.
એ આપણે બે જ ઘડીક વાર.
એટલે હેદરે લેતા હડો ને, એમ તો એ તો દોડું નહીં યાદ જાય હવે.
એવું.
હા.
બે હાથ લેતા હોય.
દાઉદ પછી આપણે. કોક આવે છો કાકા, બીવાતા ના હો. જો થોડું થોડું.
ના બીવો પિન્ટુ, હૈદરા કાઢજે તું હેડજે.
આબા દો કાકા, આજ તો ભાજી નાખું હો, આબા દો.
ઉવે.
આઈ કાકા.
એ એ લે, હું છું લે, એ
લે ભગો કાવ છી, લે ભગો કાવ જૂઠ ખરા.
હા, તો ઈ તો આજ તો
લાલુભા કેમ છે?
હા, મજા.
આવ યાત્રા કાઢો.
રખડેલા, એ રખડેલા હોય કે મારી બે તું.
તમારા છોકરાને મોન આવતે જ નહીં આવડતું.
પિન્ટુ, મોન હાલવાનું બટી.
મોનાલ મોનાલ છોડી મત તું વાગે.
તમે મજબૂત નહીં તમે.
જો.
શિયાળા લઈ લો. લાલજી, શું બનાવશે આજ તો આપણે?
ગોટા બનાબાઈ.
હા, પડ્યા ગોટા હોય વાટમાં, લોટે લાયો નહીં સણાનો.
ગોટા બનાબાઈ. કાલ રાખો કાલ.
વન કઈ દો ગોઠી કઈ હું મોટો.
પિન્ટુ, તારથી મોટા છે ને, હમણાં ઝાપટું મળે.
પણ કાકા, હું બનાવવાનું હે આપણે?
ગોટા.
હું આવું હો, આપણે કોમ કરાય હું બધું.
હાલ તો તને લઈ જ જવાનો છે.
હા.
કાલ રાખો ભગાજી.
હા, તો અત્યારે તાપ તો કરો.
કાલ રાખો. હેડો, ટાપ તો કરો, હેડો.
પેટી લાવી હે?
ઉવે છે.
છે.
તમે જે દાડે તમે પેટી લાવો.
હવે અમાર લાલજી લઈને આવે તો અમારે ચાલ લાવવાની જરૂર હોય.
તમે જિંદગીમાં પેટી લાવતા નહીં. તમાર ડોશી પેટી આનતી નહીં કોણ?
તે ના હાલે, કોઈ હળીઓ મફત નહીં આવતી. શું કેવું લાલજી?
બેહો આટલે, આપણે ચોપો આટલે છે.
એટલે આ તમે તો યાત્રે લગી ચકડા લાયા છો.
તમે દાખા
એટલે આટલા જઈને ભગાજી શું કરે તાર લ્યો.
તમે દાખા મફત લાવો.
મફતો કોકના માથું હેધરા છોડીને લાવે, એમાં વળી કે આટલા ચકડા લઈને આવતા, લઈને આવડું ક્યાંથી?
હા, બે હવા દો શાંતિથી.
ક્યાંથી પિન્ટુ લઈને આવતા નહીં, પાછા એમ કે લગી ચકડા હેધરા લઈને આયા.
હા, કોકનું કોકનું આમ ગોતી જાય હારું હારું ખાવાનું.
તમે તને કેવું ઓછા છો? તમે લેટવા જ છો.
લેટવા તો તમે છો, તમે રડા.
લાલજી, હાવ બાતલ નહીં ગયો.
ઉભો રે, ઉભો રે પિન્ટુ.
રડા ઘણું અમન કેવરાવે નહીં કાકા.
કોક મેન્યુ લાવો કે હારું હળગે.
એટલે આટલી અણી નહીં ચાલ છે.
તમારે પાઘડી આની ચાલશે આપણે લાગી જા.
હળગે જ તારું બુસર.
હું તો ટ્રાય શેટર 500 રૂપિયા લાવી હે.
એ તો 500 નું જ લાય.
એ વળી જાય.
આ ચમ ઓમ કરે?
ના કર કે પિન્ટુ, ખબર નહીં પડતી.
બાળા છે હાલ.
કશું ના થાય તો.
હા, તાપ થયો.
એટલે આપણને હળગવા દે.
જા મોન આલકી નક હમણાં ચોય રે હમણાં તું એ. આ ચમ આ ફુંજાડે ચમ કરે? અરે
એ ફુંજારિયા પેલા ફુંજારિયા જેવું હતું એટલે ફુંજારિયા કરે ગયું.
નેનું અરે આ નેનું હતું એટલે નોમે જ પાડ્યું તું પુંજરું.
કાકા, તમે ભૂંજાડિયા તો ભૂંડા હો.
ઉવે તમે નોમ પાડી ના બગાજી.
નહીં પુંજરું.
ઉવે ફુંજરું નોમ પાડ્યું પિન્ટુ તારું.
આ તો ગોડું જીનું હોય એનું નામ પાડતું ફરે હે, ખાવ કે ગોડું હે.
પિન્ટુ મને આલો, તમારી મોટા છી.
એક ભાઈ ચોથી આવી હે.
ઉવે
આ તમારા બા કાથી મોટા છી ગયા.
ઉવે.
તમારથી મોટાઈ મોટા તો ગમો કૂતરાય ફરી રહી.
ઉવે બટી
હવે શું કેવું હવે લાલજી ભાઈ? આ ચમ હાવ બાતલ જો તમારો હાવ છોકરો હાવ બગડી ગયો.
ગોડા આ કરે છે, બીજું કોઈ નહીં.
પુંજરું કોઈ ઓછું નહીં
મેઠો.
લે ડોહા, ભૂંદરું ભૂંદરું કને કરો?
તને વળી.
અરે ખોટી તમે માર માજી રહ્યા.
લાલજી, આપણે પેલી ફેર ગોટા બનાવ્યા ચેવા છે નહીં?
હા ઓવે મા ખાન મજા જ ના.
નરવાલ મરશે ના ખર તમને તો શીખું લાજી તઈ પાણી પીવા ઉડ્યા.
ઓહો,
ઓવે લે ઓવે
હા,
અને એકલા ને એકલા ખાઈ ગયા લેટવા હો.
ઓવે. પિન્ટુ તાંડુ નતો, પિન્ટુ તાંડુ નતો આવ્યો ના.
એકલા ને એકલા ખાઈ ગયા ને કે મેલ્યા નતો આયો
તાન તો અમિત તાર જેવડા હતા.
એવું?
ઉવે હું શીખું તો
હા હાય, તો ચાલ
અમે શિયાળાના આશી રાત બેસી રહ્યા હતા, પૂછી લેવો આમ ભગાત.
લાલ
તમે બે લેટવા છો કોણ તાણ?
તમે તાન ચો ઓછા છો?
અમે તો તાન ખય ખરા, અમાર તો હજી નેના અમે.
હા
અમે નેના હજી તો ખ.
તારે લેટવી વેળા કરવા નહીં બટી ના.
કેમ તમે કરો તો?
લાલજી તાપ તો જબર છે હો.
પાણી આ તો લાલજી હળગાવી એટલે.
લાલજી જિંદગી બધેનું હળગાવી જ છે. શું કેવું છે પુંજરા?
તમે હળગાવો અને ગુજરા કરે કે ડોહા
એ વળી
પિન્ટુ બેસ, ઓ બે જા.
ગુજરા કે આ ડોહલું
ચમ હાવ આ તો હાવ બા માથે પડ્યો તમારે.
આપણે શિયાળાના આશી રાત પેલા બેસી રહ્યા હતા.
આપી એને યાત્રા લઈ જવા પડશે.
યાત્રા લઈ રહ્યો આપણે.
આ અમન તો જડ્યું, અમાર તો થઈ ગયું હે.
યાત્રા લઈ રહ્યો એટલે મોરે તાપશે આપણે.
અને આ યાત્રા ગોતતા ગોતતા હેડો એટલે આપણે આગળ તાપ કર્યો હોય ને પગાઈ અને એટલે આપણે તાપ.
હા, આ ચબલા લઈ રહ્યો
માર તો હવે નહીં ગોતા, આપણે ભાઈ આવી ગયું મોટું.
એટલે આ ચબલું તમે નહીં વેડો ને ચબલા ચબલા તો વેડો,
હા રહ્યો.
આપણે હું તો આવડું મોટું લીધું, હવે કશું નહીં વેણવાનું. તમે કોઈ નહીં,
ચબલા વેડો ચબલા.
મને આ જડે જો.
તમે કોઈ લે કહેવાય માર જેટલું તો લેડો.
આટલો તો ઘણા હડો હવે લડો.
હવે સાલ છે, ચમ નહીં ફેવાય દી તા આપણે યાદરા વગર નહીં ફેવાઈ દેતા મારા બેટા.
ના, યાત્રા લઈને જ જવાનું.
એ તો તાણ એવું છે. અને આ ચબલાય ગોતી રાખજો એટલે આપણે ના તાપવા દી ને તો નોખો તાપ કરવા થાય.
પેટી નહીં પડે, પેટી એવું ઓછા મૂરી નહીં આલી.
પેટી લઈ ઈ તો ઈયન બાજુમાંથી લે.
વાત હાચી, પેટી ને આલી પણ હવે બંધ થાજે હવે હાલ.
આ સાઈડમાં લાપે જો.
હા, યાત્રા તો
એટલે લાવવા પડશે બટી.
અને વાપરો, આ હું બોલું ને
લાવો રઘુ કાકાની તાપિયા.
આ લાયો યાદરા તો હું લઈને જ
ભેગો
શું કહેતા હતા તમે?
આયો.
એવું
ઉએ તું આ જો ખાલી
આ લાવ
લેવા લે હાજરા લાવ દે.
પિન્ટુ તો આખો રે, તને ગોટા વાગશી.
આ લઈ રો.
પેલું મગજ જતો રે,
પિન્ટુ આ સાઈડ આવતો રહ્યો.
અણા બોરો પકડજો.
જતો રે પિન્ટુ. તું આ મગજ બે આવું
લે આ બીજો
તમે હાલો એટલે હીરે તાર મોન છે.
આગળ યાદરા મેલો.
હાલા કા
આ ગોડા યાત્રા ચોથી લાયા?
લગાવ.
આ લઈ રો.
હા
ભગા કાકા શાંતિ?
આ હાજરા.
એ મેકો હાલ.
અમાર તો શાંતિ જ છે ને વળી.
હા, તમારે તો અમે રખડવું જ છે કે શું કહેવું?
આ ગોડા ચોથી અધર લાયા એમ કહું. ઓહ નો! કિને કી
શી ખબર?
કને કે તમારા છોકરાને સમજાવો, સંસ્કાર આલો કોક. નેહાળમાં ખામું નહીં રહેતો બેન ને કે સાહેબ ને.
આ તું તન કી હમે રહી તાર.
હું તો થોડોક જ પેલું કરું છું, પછી લખું હું રમું.
તમારથી મારો છોકરો સારું છે.
ઓય
ઓય શું
એ નોળ તણી લીધું લ્યો.
સુટ્ટી સલેટ વાલી હતી કાલ તો બેન ને, બેન નાહી જીતી.
તે
કેટલા બકાવે અરે.
હા શુક્લા ના, હું કદી છોડતો છું સાહેબ મારી.
એક નંબર પિંડુ તું સોડી લે બેન ને સલે તો શું લે ચહેરા પડી જોઈ છે તું.
લા ચારે ચાર અમે એક રૂમમાં આયા છે હવે તો.
ના રે, અરે માર બાજુ લે રૂમ.
અલ્યા
પિન્ટુ વન હંગાત નહીં કરવાનું ન કે આરે ફેલ કરજી તન
પણ અરે માર રૂમમાં નહીં, એ તો બકાવી રડા મન મારી ખબરાબા.
તન માર ખવડાવવા એમ કરતા છે અરે.
હા, કાલ નતા આયા અમે તમારા રૂમમાં એમને બેવા. અને વાત કો, કોઈ પેલું ગોટાનું ના કહેતા ને, પૈસા નહીં આને લેટવા આવી જાય તરત.
હા ના કહું.
હવે
શું કરો? હું બનાવવાનું હોય, હું બનાવવાનું હોય?
હા કોઈ નહીં, આ તો ખાલી હમણાં વાતો કરે છે.
ના કો કહેતા હતા તમે, મને ખબર છે.
તમે શિયાળાના શોખીન નહીં
વાહ,
ઓવે ઓવે
તો તને કોક બનાવો કે
ગોઠિયા પાડવાના ગોઠિયા.
ગોઠિયા શું ખાવા?
ગોઠિયા ચૂક ખાય.
ગોઠિયા જેવા તમે બે જ છો.
100 રૂપિયા આવી જાજો લઈને.
સાચી વાત છે. હા હા હટજો.
100 100 રૂપિયા નહીં, 500 500 કે
બાઈ બાઈ આવજો, બાઈ બાઈ બાઈ.
એટલે 500 લ્યા. આપણે 400 રૂપિયા તને આલશું વાપરવા 2 રૂપિયા.
હા, વાત તો સમજો, બહી બહી કહેવાય ને તાણી આવશે ને 500 રૂપિયા તો એના બાએ કદી ભાડ્યા નહીં.
તો શોખ ના આવતા ના આવે એટલા ઓછા લ્યા.
500 500 કીધા એ ગોઠિયાના.
ગોઠિયા નહીં ખાવા જા.
તો ધૂળખો, તો ધૂળખો.
તો આવતા નહીં.
ના ગોટા બોટા બનાવો.
હા
પૈસા તો આવે પૈસા.
ગોટા મોટા પૈસા તો હોવા જોઈએ કે ગોટા બનાવવા.
ઓયની ના બનાવવું હોય તો અમે ઘેર પાણી ખા, બીજું શું હોય?
આ હેદરા નાખજો હેડજો થોડા ભાજી
આવો તન
લાઈન ભાગી નાખવાને એમાં કોઈ તમને ના
તો ઊભું થઈ જાય. ના નાખવું હોય તો.
એ તો તાપવું હોય બધું કરવું પડે.
ના નાખો. લ્યો આજ આટલું નાખો, આટલું ખાલી.
આ જો પણ આ કેટલી સોખાઈ કરી લાલજી. અરે એ લાલજી, આપણે એટલે પોણ જ કરતા એટલે કેવું કરતા?
હા આપણે બેરા પોણી રખડતા મુરા પોણી મુલો નહીં ફરતો.
અલ્યા અલ્યા તઈ ટાળિયામાં આડોટવા મળે એક દાડો ભૂંડો આવે છે તમને તો.
ઓવે ઓવે
અલ્યા અરે ટાળિયામાં હુઈ ગયા તા પા સાલું પોણી કે નાવું છે કે મારતો
ચમ ચમ હોઈ ગયા તા?
આવા શિયાળા
અરે પુણ્ય પાડું નથી યાર મુ ટાળિયા મુંજો.
શિયાળા
એટલે
ઓવે
તે ભૂંડ ટુકડું આવ્યું ને તે હારા એક જોય.
ઓના બધા એડા હું ભાજી નાખ્યા બધા એડા.
બધે
વાન ડોશી વેલા આવીને જુએ ને કહો આ શું કર્યું તમે?
તો તો માર્યા છે ભગકાન તો
મારે જ છું ડોશી ગોટના આય.
માર્યા તા.
અમન હું લે મારે, અમન કોઈ ના મારે.
ભગા કાંઈ એક વાત કહું, તમે દારૂ પીવો છો કે બંધ કર્યો?
હા દારૂ અમે તો બંધ કર્યો, પણ આ લાલજી થોડો થોડો સાસી જોઈ છે.
હા, એ વળી ચાર ના શાકવા માંડે.
માર કાકો તો પીવી છે.
ચમ આમ થયા રે?
મારા કાકો દારૂ નહીં પીતા.
લ્યા તાર કાકે પીધો એટલો જિંદગીમાં કોઈને નહીં પીધો હોય લ્યા.
કાકા તમે પીધો દારૂ?
એટલે પિન્ટુ હું દાડી કેરું છું, ચાલ પીવા જો.
ઉવે ના કા માર કાચીને કહી દે પા હોદના ઘરે નહીં આબાદી.
ના પિન્ટુ, હું ચોય નહીં પીતો.
ઉવે.
એટલે બગાજી બંધ થો ગયા, ચો સાવા કરો છો?
અલ્યા આ તો એને કીધું એટલે મુજા બાય.
સાવા નહીં કરવાના પિન્ટુ, મને માર ખવડાવશે ઘેર જઈ. છૂટા ટપેલા સોળે છે.
અલ્યા આ તારી વાપડો લ્યા, લાલજી તો એને ડોશી છૂટતો તા પેલો સોળે.
હા.
ના હોય
અલ્યા તમે ચમ આમ ઉજ્જા કાઢવા બેઠા હોત? તમને તો ખબર એક દાડ ઉખડીયો સોડે તો તે આટલે આ જોયા, આ જોવો કે આ.
આ નિશાન પડી રહ્યું એવું છૂટો ઉખડ્યો છોડ્યો છે.
હા એકદમ વડસી છોડી ને તો માર પગમાં આઈને પડી હતી બોલો. અલ્યા ઢેકડું છોડી ને ઢેકડું તે માથામાં ફિટ થઈ ગયું તું, નેટ કાઢ્યું મુએ. અને પછી એને ડુસી ચેડા આઈ કાકા, આ ધોકા ને ધોકા વળગેલી.
બસ બસ.
બસ પિન્ટુ બસ, આબરૂ ના કાઢવાની ભગા કાયાની.
તમે જો
આ બધા સાડિયા છે ને એ ગોમમાં જઈ જઈને વાતો કરી છે.
ખાટલા માડા પાડી ઉવર થોડું કે
ના ના પિન્ટુ રવા દે, નહીં આબરૂ કાઢવું હોય રવા દે.
ઓન તો ખાટલા માડા પાડીને છોડે ને બે ધોકા તે ખાટલો ભાજી ગયેલો પડ્યો હજી.
શું કહો?
તો આર્યા ચમ ના ભાજી ગયા?
ઈ તો ભાજી ગયા તા પણ હમા થઈ ગયા ફેરથી.
લ્યા લાલજી, લ્યા તમારા છોકરાને સમજાવો કોક.
હા શું સમજાવું લે, તાર ના તું કીધું હમણે,
હાવ ફેલજો.
અમે તાર નતું કીધું કે વન વળજ્યું છે.
આ શું વળજ્યું હે? કને વળજ્યું?
વન જાનવર જો છે, જાનવર
હા
ના હોય
જો છે,
હાય હાય, અમાર તો બીક લાગે ભાઈ.
કાકા હજુ બે હોય મારતો.
ના એ તમે પિન્ટુ લઈ લો, મને બીક લાગે.
વાહ.
જાનવર જો છે વને.
ચાલો
ચારનો 3-4 મહિના થઈ ગયા.
એ આકોરે બીવરાવી તું તો.
પિન્ટુ નોકરી બેસ, હું નહીં બેઠો. હા
કાકા કોઈને ઉઠાડવાની આઈડિયા જબર વાપરી તમે.
તાણે પિન્ટુ હું શું આ તો પોણી વાળવાનું છે ને ફોન આયા કરી છે.
અલ્યા અમારે ત્યાં ઘેર જાવ, ડોશી એકલી છે આજ તો.
હળો આપણે,
ના ભગા કાકા તમે બેહો અમને.
લે તાર અમે નીકળો.
હડો આપણે.
ના રે ભાઈ, અમે તમે
ના ભગા કાકા તમે તો બેહો, અમને એકલા નહીં મજા આવતી.
બેહો બેહો ઘડીક વાર બેહો, બેહો ઘડીક વાર બેહો.
બેહો
હાલ તારા બાપડા આ છે, તમે બેહો ઘડીક વાર.
વાત તો આપણા ભગાજી અમે ઓન મોરે દઈને બીવરાવો.
હા એવું એમ?
હા
ઓ તમે ઘડીક વાર ઓની હેડાડી દેજો, 5 મિનિટ રહીને હેડાડી દો હો.
હારું હેડો. એ હારું હેડો.
લે પિન્ટુ વાય વાય,
હડો તાણ વાયકણ હડો, વાયકણ.
આ હોય તો ઢુકડું પડશે આપણે.
હડો તાણ.
જો ઈ તો જતા રહ્યા. એટલે હોપડો લ્યા, આ મારે ઘેર કોમ છે લ્યા, પાણી વળ્યું છે.
હા, તો અમે એકલા જ ના બે.
ઓની તો વેલા વાળી દેજો ઈ તો.
એટલે 8 વાગે લાઈટ તો આવી હતી, પણ પેલા ગફુરજી ત્રણ ચારા બાકી હતા કે એ પૈન પૈન માર મોય આવે.
હા,
સાલ છે કાલ વાળજો.
તે તમાર છોકરા નહીં એન ફાઇલ વળાવો કે?
એટલે એવડો વાર ચારા વાળતો હશી તો ભણી ઘેર બેસીને સોપડી લઈને વાસે રોય.
અલ્યા પણ અડધી રાતના જ ના હશે ને
અમે નહીં કરતા.
એ તમાર જેવા નહીં લ્યા બધા. ઉએ
તો ચેવા હે?
એ તો ભણે પેલો નંબર લાવે અમાર.
હા યા
લ્યો
એ તો નોકરી લે લ્યા.
એ નોળું લઈ લીધું તરત.
ઓય કે હાડો હાડો તા, હું તો જઉં તા. હવે જો લ્યા, તમે એ તમારે ઘેર જો.
આ બેહો કી.
ઘેરથી તે બીયો હોક શું લ્યા?
ના લ્યા,
ના, અમે નહીં બીવાતા.
એટલે ઘેર બીવ,
અમે ચોય બીવાતા જ નહીં, પેલી પેલી વાત તો.
ઘેર બીવરે ને કાઢી મેલ્યા હશે હોય. હાડો, હું તો જઉં લ્યા, તમે જોતા.
પણ કાકા બેહો કી.
આઈ બે આવું.
કેટલા અરે કેટલા ટોટા ગળા એકદમ મજાડું હોય તો ઉડી હેડ્યો તન વળી કે અમે નહીં બીવાતા.
એ તો તાણ એવું તો રહેવાનું. હવે આપણે તો આપીને શું કરશે? આપણે આપણે લ્યો હેડો.
હવે શું કહે છે? લ્યો હેડો, આપણે હેડો તો હેડો તાણી.
આપણે તને શું કરવાનું હવે? હેડવાનું જ છે ને.
કોઈ
માર તો બેસી બેસીને આવશે.
એ વાત કો, વાત કો, હડો
હા,
શું હે દુકાન હુલ્યા જાવું હવે?
દુકાન દુકાન
એ તો આગળ છે કે
પડી બડી ખાતા હો.
ઈ
દુકાન આગળ જા લ્યો.
લેવડો ખોલવા બી પડશે તો ખોલ, હુઈ ગયો છે.
તો પેલા જાહો.
એ તો તાણ એવું હશે. એટલે કરશન, તું તો જેકેટ ને પહેલાયો.
હા, આમાં તો ટાડે આવે કદી.
અલ્યા પેલા ભગા કાકા ગોડ ને લાલા કાકા ગોડ.
એ આવું એ બા.
એ આ શું છે લ્યા? એ ઉડો લ્યા, ઓમ ઉડો.
જો પિન્ટુ, આરે કે હું નહીં બીવાતો.
હા, આ તો જબ્બર બીવાડા મજા ગઈ. હેડો થોડા આગળ હેડો કે.
પિન્ટુ ઉઠા દે
આ તો જબ્બર બીવાડા આવ્યો.
જબ્બર બીવરાય.
હા હા, મજા આવી ગઈ.
એમ કહેતા કે હું બીવાતો નહીં.
હા હા, નિદાન
ઈવન બાય બીવો ચમલા બીવોય લેવા તા ને હવે હોય તો નીકળી ગયો.
હડો આપણે બાજુ થઈને નીકળી જાવ.
આ મારો બનાસકોઠો આ.